અંતર્ગત બેઠક યોજાઈ ડીવાયએસપી ચિરાગ દેસાઈ દ્વારા માર્ગદર્શન આપ્યું રાજકીય અને સામાજિક આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા સમગ્ર ગુજરાતમાં વ્યાજખોરી નાબૂદી ઝુંબેશ અંતર્ગત ગુજરાત પોલીસ દ્વારા કાર્યવાહી થઈ તેના ભાગરૂપે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકર સિંહની સૂચના માર્ગદર્શન હેઠળ બગસરા પોલીસ સ્ટેશન ખાતે અમરેલીના ડીવાયએસપી ચિરાગ દેસાઈના અધ્યક્ષ સ્થાને બેઠકનું આયોજન કરાયું વ્યાજખોરી નાબૂદી ઝુંબેશ અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું આ બેઠકમાં બગસરા શહેરના સામાજિક રાજકીય સહિત વિવિધ સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા બગસરા પોલીસ સ્ટેશનમાં તમામ લોકોએ આ એક લોકદર્બાર રાખી વ્યાજખોરોના ત્રાસથી કોઈ ત્રસ્ત હોય તો તેને હિંમત આપવા માટે પોલીસ સમક્ષ આવીને ફરિયાદ કરી શકે અને કોઈ એવી માનસિક આર્થિક આતનાનો ભોગ ન બને આ સાથે જ જે ગુજરાત મની લેન્ડર એક્ટ જે કાયદો ગુજરાત સરકારનો છે તે મુજબ જે લોન કોણ આપી શકે અને કેટલા દરે આપી શકે તેની સમજ બગસરા પોલીસ સ્ટેશનના આમજનોને કરવામાં આવી અને તમામ લોકોને મીડિયાના માધ્યમથી વિનંતી કરીશ કે આ વ્યાજખોરીના ત્રાસથી કોઈ ભોગ બન્યા હોય તો પોલીસ સમક્ષ આવશો કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે અને સાથે જ તમામ લોકોને અપીલ પણ છે કે આવા કોઈ ચુંગાળમાં ન ફસાતા જે પણ અન્ય ગુજરાત નજીક મુજબ કે અન્ય બેન્કિંગ માધ્યમો થ્રુ જે હાલ વ્યાજે પૈસા આપવાની જે સવલતો છે તેનો લાભ લેશો એવી વિનંતી આ કઈ તારીખ સુધી ઝુંબેશ ચાલશે હાલમાં એક મહિના માટે એટલે કે છવ્વીસ તારીખથી ચાલુ થઈને આ મહિનાની છવ્વીસ તારીખ સુધી એક મહિના ઝુંબેશ ચાલુ છે પણ આ ઝુંબેશ પૂરતું જ નહીં